નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે ipo માર્કેટમાં જબરજસ્ત તેજી ચાલી રહી છે અને રોજ નવા નવા ipo ઓપન થતા હોય છે. આપણે વાત કરીશું કે શ્રાવણ મહિનાના બીજા સોમવારથી હવે ipo નો વરસાદ ફરીથી શરૂ થઈ જવાનો છે. 2-4 નહીં પણ 11 ipo ઓપન થવાના છે અને આ કયા કયા ipo છે અને આ ipo માં રોકાણ કરવું કે નહીં એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈશું. સાથે જ વાત કરીશું કે 10 જેટલા ipo લિસ્ટ પણ થવાના છે આવનારા અઠવાડિયામાં, તો એના વિશે પણ આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈશું. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે ipo માં રોકાણ કરી ઓછા રિસ્કમાં સારી એવી કમાણી કરવા માંગતા હો તો ipo વિશેની માહિતી મળી શકે અને પછી તમે રોકાણ કરવાનો નિર્ણય કરી શકો. પણ કોઈ પણ ipo કે શેરમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ ipo કે શેરને લઈને તમારે માહિતી મેળવી લેવી જોઈએ અથવા પછી ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે આમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. અને મિત્રો, આ વિડીયોને તમે હાઈપ પણ કરી દેજો, જેથી કરીને શેરબજારની માહિતી ગુજરાતીમાં દરેક રોકાણકાર પાસે પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે આગામી સપ્તાહે શેર માર્કેટમાં ફરી એકવાર ipo નો ધમાકેદાર માહોલ જામશે. ઓગસ્ટના પ્રથમ સપ્તાહની શરૂઆતમાં 11 નવા ipo સાથે સાથે જેમાં 3 મેઇન બોર્ડ ipo અને 8 એસએમઈ સેક્ટરના ipo પણ થવાના છે. આ ઉપરાંત 10થી વધુ ipo નું લિસ્ટિંગ પણ થવાનું છે. આગામી સપ્તાહે જે નવા ipo ખુલશે તેમાં એક ipo માં ગ્રે માર્કેટ પ્રીમિયમે ધૂમ મચાવી છે, જેનું ગ્રે માર્કેટ પ્રીમિયમ એટલે કે બહુ જોરદાર ચાલી રહ્યું છે અને સાતમા આસમાને પહોંચેલું છે. તો આ બધા ipo વિશે ડિટેલમાં માહિતી જોઈએ આપણે. સૌથી પહેલો મિત્રો ipo છે Highway Infrastructure Ltd નો. મેઇન બોર્ડ સેગમેન્ટનો આ ipo ની સાઇઝ 130 કરોડ રૂપિયા છે અને 5 ઓગસ્ટે ખુલવાનું છે, 7 ઓગસ્ટે બંધ થશે. જેની પ્રાઇસ બેન્ડ છે 65 રૂપિયાથી 70 રૂપિયાની વચ્ચે. તેનું લિસ્ટિંગ 12 ઓગસ્ટે થશે અને એક લોટમાં 211 શેર હશે. 14,770 રૂપિયાનું મિનિમમ રોકાણ કરવું પડશે તમારે અને રિટેલ રોકાણકારે વધુમાં વધુ 13 લોટમાં ખરીદી કરી શકશે. એટલે કે પહેલો ipo 5 ઓગસ્ટે ખુલશે, 7 ઓગસ્ટે બંધ થશે અને 12 ઓગસ્ટે ipo શેર બજારમાં લિસ્ટ થઈ શકશે. 14,770 રૂપિયાનું તમારે રોકાણ કરવું પડશે એક લોટ માટે અને ipo ની પ્રાઇસ બેન્ડ છે 65 રૂપિયાથી 70 રૂપિયા. ટોટલ 130 કરોડ રૂપિયાનો આ ipo છે Highway Infrastructure Ltd નો. પછી મિત્રો બીજો છે ipo છે Knowledge Realty Trust નો. આ મેઇન બોર્ડ સેગમેન્ટનો ipo 5 ઓગસ્ટે ખુલી 7 ઓગસ્ટે બંધ થશે. 4800 કરોડ રૂપિયાનો આ ટોટલ ipo છે. કંપની તમામ ફ્રેશ શેર જારી કરવાની છે. કંપનીએ પ્રાઇસ બેન્ડ રાખી છે 95 રૂપિયાથી 100 રૂપિયા અને લિસ્ટિંગ 18 ઓગસ્ટે થવાની છે. એક લોટમાં 150 શેર છે અને 15,000 રૂપિયાનું તમારે આ એક લોટના એક લોટમાં રોકાણ કરવું પડશે. એટલે કે કંપની છે Knowledge Realty Trust અને 5 ઓગસ્ટે ઓપનથી 7 ઓગસ્ટે બંધ થશે IPO અને 4800 કરોડ રૂપિયાનો આ IPO લિસ્ટ થશે 18 ઓગસ્ટના દિવસે. 95થી 100 રૂપિયા આની પ્રાઇસ બેન્ડ રાખવામાં આવી છે. પછી મિત્રો, ત્રીજો IPO છે જાણીતા જેએસડબલ્યુ ગ્રુપના કંપનીનો, JSW Cement Ltd. આ કંપની 3600 કરોડ રૂપિયાનો IPO લઈને આવી રહી છે. તેમાં ફ્રેશ અને ઓએફએસ બંને પ્રકારના શેર સામેલ છે. એટલે ફ્રેશ ઇક્વિટી ઇસ્યુ પણ જાહેર થશે અને ઓફર ફોર સેલ પણ કરવામાં આવશે. IPO 7 ઓગસ્ટે ખુલશે અને 11 ઓગસ્ટે બંધ થશે, જેનું લિસ્ટિંગ 14 ઓગસ્ટે થશે. તેની પ્રાઇસ બેન્ડ અને એની વધારે ડિટેલ હજુ સુધી જાણકારી સામે આવી નથી. પછી એસએમઈ સેગમેન્ટના IPO વિશે વાત કરીએ તો 8 IPO ઓપન થવાના છે. તેમાં યાતી global plast limited, Essex marine limited, Bapodara industry limited, BLT logistic limited, Aaradhya disposal industry limited, Parth electric and engineering limited, Swalia food products limited અને એએનબી મેટલ કોસ્ટ સામેલ છે. આ બધા જ એસએમઈ સેગમેન્ટના IPO પણ આવતા અઠવાડિયે આપણને જોવા મળવાના છે. પછી આપણે આવતા અઠવાડિયે કયા કયા IPO નું લિસ્ટિંગ થવાનું છે એ જોઈએ તો આ ઉપરાંત આગામી અઠવાડિયે 10થી વધુ કંપનીઓનું લિસ્ટિંગ પણ શેર બજારમાં થવાનું છે, જેમાં સૌથી વધારે મચ અવેટેડ એનએસડીએલ નો IPO પણ આવતા અઠવાડિયે આપણને લિસ્ટ થતો જોવા મળશે. Aditya Infotech, Lakshmi India finance, Shri lotus developers, MNB engineering વગેરેનો સમાવેશ થાય છે. જે IPO લિસ્ટેડ થશે તેમાં મુખ્ય મેઇન બોર્ડ અને એસએમઈ સેગમેન્ટ બંનેનો સમાવેશ થાય છે. પછી આપણે વાત કરીએ કે કયા IPO એ ગ્રે માર્કેટ પ્રીમિયમમાં ધૂમ મચાવી છે, તો આગામી સપ્તાહે ખુલનારા IPO માંથી Highway Infrastructure Ltd ના IPO નું ગ્રે માર્કેટમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. આ IPO નું ગ્રે માર્કેટ પ્રીમિયમ 50%થી વધુ છે, જે દર્શાવે છે કે તેની લિસ્ટિંગ સમયે રોકાણકારોને શાનદાર નફો મળી શકે છે. ગ્રે માર્કેટમાં આટલું ઊંચું પ્રીમિયમ રોકાણકારોના IPO પ્રત્યેનો ઉત્સાહ દર્શાવે છે. જોકે નિષ્ણાંતોનું કહેવું છે કે રોકાણકારોએ ગ્રે માર્કેટથી મળતા સંકેતના બદલે કંપનીના ફંડામેન્ટલ અને નાણાકીય સ્થિતિના આધારે રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. એટલે કે હાઈવે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો IPO છે એનું ગ્રે માર્કેટ પ્રીમિયમ 50%થી વધુ દર્શાવે છે, એટલે કે 50% સુધી પણ લિસ્ટિંગ થઈ શકે છે અપસાઇડ આ IPO. પણ રોકાણકારો અને એક્સપર્ટ જણાવે છે કે જો તમારે IPOમાં રોકાણ કરવું હોય તો ગ્રે માર્કેટ પ્રીમિયમના ધ્યાન આપ્યા કરતા કંપનીના ફંડામેન્ટલ અને કંપનીના આગળના પ્લાન વિશે જોઈ પછી કંપનીના નાણાકીય સ્થિતિ ચેક કરી તમારે IPOમાં રોકાણ કરવું એ તમારા માટે વધારે હિતાવહ સાબિત થશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી આવનાર અઠવાડિયે જે 11 IPO ઓપન થવાના છે તેમાં, જેમાં 3 મેઇન બોર્ડ સેગમેન્ટના છે અને 8 એસએમઈ સેગમેન્ટના IPO ઓપન થશે. સાથે જ 10થી વધુ કંપનીઓ આપણને શેર બજારમાં લિસ્ટ થતી જોવા મળશે, જેમાં સૌથી વધારે વેટેડ કંપની NSDL નો પણ IPO આપણને બુધવારે લિસ્ટ થતો જોવા મળશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.